તો અમરેલી રાજુલાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકાની પાઇપલાઇન નાખવાની કામગીરી સામે ખેડૂતોનું આંદોલન. ધારેશ્વર ગામ નજીક 13 ગામના મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. આંદોલનમાં ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધાતરવડી ડેમ એકમાંથી રાજુલા જાફરાબાદ નગરપાલિકાને પીવાનું પાણી મળી રહે છે. પાલિકાની નવી પાઇપલાઇન નાખવાની કામગીરી સામે ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ સભા પૂર્ણ કરી ટ્રેક્ટર લઈને પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. ખેડૂતોની માંગને લઈને આંદોલનનો સુખદ અંત આવ્યો છે.
રાજુલા તાલુકાના ધાતરવડી ડેમ એકમાં જે રાજુલા અને જાફરાબાદના પીવાના પાણીના બહાના હેઠળ જે પાણી ચોરવાના પ્રયત્ન તંત્ર દ્વારા થઈ રહ્યા છે, જે ખરેખર ખેડૂતો માટેનો ડેમ બનેલો છે, જે ખરેખર ખેડૂતોને સિંચાઈ મળી રહે, ખેડૂતોનું ગુજરાન ચાલી રહે એ માટેનો જે ડેમ બની રહ્યો, ડેમમાંથી ભૂતકાળમાં એક લાઈન નાખી અને પાણી લેવાના પ્રયત્ન થયા. ત્યારબાદ અત્યારે માટેનું પાણી છે એ પાણી લેવાના તંત્ર પ્રયત્ન કરે છે. આવનાર સમયમાં આ ખેડૂતો મોંઘા મૂલ્ય જમીન છે એના પર ક્યાંક ને ક્યાંક તંત્રનો ડોળો હોય એવું દેખાય છે. ક્યાંક ને ક્યાંક બહારથી આવતા ઉદ્યોગપતિઓનો ડોળો આ ખેડૂતોની જમીન પાણીથી વંચિત કરી અને ખેડૂતોને ખેતી છોડાવવા માટેનું ષડયંત્ર હોય આવું અમને લાગે છે. આજે આ આંદોલનમાં 13 ગામ પગલા સમિતિ દ્વારા એક નિર્ણય લે તો ઠીક છે, આ પાણીની જે પાઇપલાઇન નાખે છે એના પર બ્રેક લગાવે તો ઠીક છે, નહીતર આવનાર સમયમાં ગામડે ગામડે અને આવનાર જે જે ચૂંટણીઓ આવશે ત્યાં ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા માટે રાજુલા તાલુકાના ખેડૂતો બેનર ડિઝાઇન કરી અને એ વિસ્તારમાં પહોંચશે. સરકારે વાતો તો ભૂતકાળમાં કરેલી, ખેડૂતોની 22 સુધીમાં આવક ડબલ કરી દેવાની વાત કરી હતી. આજે પરિસ્થિતિ એ છે કે 2014માં ખેડૂતોનું દેણું 75,000 કરોડ રૂપિયા હતું. વાતો તો ભૂતકાળમાં કરેલી, ખેડૂતોની 22 સુધીમાં આવક ડબલ કરી દેવાની વાત કરી હતી. આજે પરિસ્થિતિ એ છે કે 2014માં ખેડૂતોનું દેણું 75,000 કરોડ રૂપિયા હતું, આજે 1,50,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું છે. મતલબ 10 દિવસમાં 10 વર્ષમાં ખેડૂતોનું દેવું ડબલ થયું છે. આવક ખેડૂતોની ઘટી છે. આજે કમોસમી વરસાદના કારણે ખેડૂતો જ્યારે અહીંયા પોતાના પાક નુકસાનનું વળતર લેવા જાય છે તો એમાં પણ સરકાર નાટકો કરે છે, કેમ કરીને વળતર ન ચૂકવવું એનું ષડયંત્ર કરવામાં આવે છે. જમીન માપણીમાં ગોટાળો કર્યો છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે વેરના બીજા સરકારે રોપ્યા છે. એટલે તમામ પ્રયત્નોના ભાગરૂપે ખેડૂતોને કેમ કરીને એટલે તમામ પ્રયત્નોના ભાગરૂપે ખેડૂતોને કેમ કરીને પરાસ્ત કરી શકાય, ખેડૂતોને કેમ કરીને દુખી દુખી કરી શકાય, આ પ્રયત્ન સરકાર તરફથી થાય છે. એક પણ ભાજપનો નેતા એવો નથી કે જે ખેડૂતોના હિતમાં બોલી શકે, ખેડૂતોના હિતમાં રજૂઆત કરી શકે.
આ અમારી જીવન દોરી છે. અમારા ગઢિયામાં મહેનત કરી છે. અમારા ખેતરના બબે કટકા થયા છે ને અમારા છોકરાને કાયમનું અહીંયા જમવાનું ખાવાનું મળે, બાજરો ને ઝાડનો હોય તો ખાઈ હું એમાં અહીંયા સરકાર આડો પગ કરીને લઈ જાય છે. અમારી મહેનતનું ને હકનું કરેલું અમને ખાવા દેતા નથી ને અમે આજે નહીં દઈ, કાલે નહીં દઈ, પાણી દેવું નહીં, દેવું નહીં, દેવું જ નહીં.